નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ બાર ઓગસ્ટથી લઈને સોળ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, કઈ સિસ્ટમ હવે ગુજરાતને કામ કરશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા વધુ છે. પ્રથમ વાત કરી દઈએ તો અત્યારે અરબી સમુદ્રના જે પવનનું જોર છે અને ભેજનું પ્રમાણ છે તે ગુજરાતને સતત મળતું રહેશે. આગામી અઠવાડિયા સુધી તો ચોક્કસથી મળવાનું છે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ પચીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળી શકે છે. ગુજરાતમાં આવનારા છ દિવસ સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે, પરંતુ મિત્રો સાર્વત્રિક વરસાદ નહીં હોય, વાદળછાયું વાતાવરણ રહેશે, કોઈ વિસ્તારમાં બફારાનો અહેસાસ રહેશે અને છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા છે. સિસ્ટમની વાત કરીએ તો રાજસ્થાન, મધ્યપ્રદેશ તરફ એક સામાન્ય વરસાદની સિસ્ટમ સર્જાય છે. ઉપરાંત બંગાળની ખાડીથી લઈને ઉત્તર ભારત સુધી એક વરસાદની ટ્રફ રેખા સર્જાય છે, જેની અંદર બેથી ત્રણ સાયક્લોનિક સિસ્ટમો પણ એ ટ્રફ રેખાની અંદર સમાવેશ થાય છે, જેથી ઉત્તર ભારત સહિત કહી શકાય કે ઉત્તર પ્રદેશના પણ અનેક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. ઉપરાંત મિત્રો મધ્યપ્રદેશ તરફ થતા વરસાદ અને ઉપરવાસના વરસાદના પાણીને કારણે નર્મદા ડેમની જળ સપાટી પણ અત્યારે કહી શકાય કે સિત્યાસી ટકા ઉપર નર્મદા ડેમ ભરાઈ ચૂક્યો છે. અનેક દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને હજુ પણ દરવાજા ધીમે ધીમે ખોલવામાં આવે તેવી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે કહી શકાય કે એક સિત્યાસી ટકા ડેમ અત્યારે જોરદાર ભરાઈ ચૂક્યો છે અને તેની જળ સપાટી હજુ પણ વધી રહી છે. નદીઓમાં ઘોડાપૂર પણ આવવાનું શરૂ થઈ ગયું છે, કારણ કે ડેમમાંથી દરવાજા ખોલી દેવામાં ધીમે ધીમે આવ્યા છે. એટલે મિત્રો નદી કિનારે રહેતા લોકો હજુ પણ થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. હવે વાત કરીએ તો વરસાદની આગાહીની. આજે તારીખ બાર ઓગસ્ટ છે, તો આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, આણંદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટો છવાયો વરસાદ થાય. કોઈ જગ્યાએ મધ્યમથી થોડો ભારે વરસાદ થાય, એટલે અતિ ભારે વરસાદની શક્યતા ઓછી છે. જ્યારે કહી શકાય કે પાટણ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, મોરબી, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા ઉપરાંત ગાંધીધામ, ભચાઉ, રાપર, અંજાર, મુન્દ્રા, માંડવી, અબડાસા, નખત્રાણા, લખપત અને ખાવડા સહિત અનેક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ થાય, છાંટાછૂટી થાય. આ જે તે વિસ્તારમાં અતિ ભારે વરસાદ અને ભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. અત્યારે સૌથી વધારે પ્રભાવિત વિસ્તારો ઉત્તર ગુજરાત, ગુજરાતનો પૂર્વ તરફનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાત રહે તેવી શક્યતા છે. કચ્છમાં વરસાદનું પ્રમાણ આગામી ત્રણ ચાર દિવસ ખૂબ જ ઓછું રહેશે, એટલે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. મિત્રો અમે જાણીએ છીએ કે કચ્છમાં વરસાદનું પ્રમાણ આ વખતે ખૂબ જ ઓછું છે. ગત વર્ષે ભયંકર વરસાદ પડ્યો હતો, પરંતુ આ વર્ષે હજુ પણ કચ્છને જોઈએ એવો વરસાદ મળ્યો નથી. મધ્ય ગુજરાતમાં પણ જોઈએ એવો વરસાદ હજુ પણ થયો નથી. એટલે મિત્રો સાર્વત્રિક વરસાદનો માહોલ તો સર્જાય છે, પરંતુ હજુ ગુજરાતના અનેક વિસ્તારો તો જાણે કે કોરા ધાકોડ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પરંતુ મિત્રો, આગામી કહી શકાય કે ચારથી પાંચ દિવસ હજુ પણ કોઈ મોટી વરસાદની સિસ્ટમ સક્રિય નથી. જો કોઈ જગ્યા લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, ભેજનું પ્રમાણ વધારે સર્જાય, તો જે તે વિસ્તારમાં પર્ટિક્યુલર વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. બાકી ભારેથી અતિભારે વરસાદની આગાહી હમણાં ત્રણથી ચાર દિવસ ઓછી રહેલી છે. મિત્રો, આવું ને આવું વાતાવરણ આપણને કહી શકાય કે સોળ ઓગસ્ટ સુધી જોવા મળે તેવી શક્યતા છે. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે, નદી નાળા ડેમમાં પાણીની આવક કેવી છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં આ જગ્યા વરસાદ પડે છે અને ગુજરાતમાં આ જગ્યા વરસાદ નથી પડતો. તો ગુજરાત સરકારના પણ કોઈ અધિકારી આપણી ચેનલ જોતા હોય તો તેમને પણ ખ્યાલ આવે કે જે તે વિસ્તારોમાં હજુ જોઈએ એવો વરસાદ નથી થયો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.